માત્ર પાંચ દિવસ જૂની બહેનપણી સાથેની મિત્રતા નિભાવવાનું સગીરાને ભારે પડ્યું. દુષ્કર્મનો ભોગ બની પોણિયા ગંગાજી રોડ પર ઝૂંપડીમાં બહેનપણીના બોયફ્રેન્ડના મિત્રએ આચર્યું દુષ્કર્મ. પારડી પોલીસે ગણતરીના કલાકોમાં દુષ્કર્મ કરનાર તેમજ બહેનપણી અને તેના બોયફ્રેન્ડની કરી ધરપકડ. પારડી તાલુકાના એક ગામમાં રહેતી સોળ વર્ષીય સગીરાને પાંચ દિવસ અગાઉ ઓળખાણ થયેલી બહેનપણી સાથે ફરવા જવાનું ભારે પડ્યું છે. બહેનપણી સાથે ટ્રેનમાં બેસી વલસાડ બાદ વાપી ફર્યા બાદ સગીરા પારડી પોણિયા ખાતે બહેનપણી અને તેના બોયફ્રેન્ડ પર ભરોસો મૂકી પોણિયા ગંગાજી રોડ પર આવેલી વાડીમાં બનાવેલા એક ઝૂંપડીમાં ગઈ હતી, જ્યાં બહેનપણીનો બોયફ્રેન્ડનો મિત્ર આવ્યો હતો અને તેણે સગીરાના સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવ્યું છે. બીજા દિવસે ઘરે પહોંચેલી સગીરાએ આ બાબતની જાણ પારડી પોલીસને કરતા પોલીસે બહેનપણી અને તેના બોયફ્રેન્ડ તેમજ દુષ્કર્મ આચરનાર યુવકની ધરપકડ કરી છે. પારડી તાલુકાના એક ગામમાં રહેતી સોળ વર્ષીય સગીરાની આજથી પાંચ દિવસ પહેલા ઉદવાડા સ્ટેશન પર પારડી કોટલાવ ખાતે ખજુરિયા ફળિયા ખાતે રહેતી વિશાખા મહેશભાઈ નાયકા ઉંમર વર્ષ એકવીસ સાથે ઓળખાણ થાય છે અને બંને એકબીજાનો મોબાઈલ નંબર આપલે કરી વાતચીત કરતા થાય છે. મિત્રતાના પાંચ દિવસ બાદ ગત તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ વિશાખા ફોન કરી સગીરાને બેંકમાં કામ છે, તું મારી સાથે ચાલ કહી ઉદવાડા બોલાવે છે. ત્યાંથી ફરવા જઈએ એમ કહી સગીરા બહેનપણી સાથે ટ્રેનમાં બેસાડી વલસાડ બાદ વાપી આવી બંને બહેનપણી નામદાર લખમદેવ તળાવે ફરવા જાય છે. ત્યાંથી તેઓને મોડું થતાં ઘરે આવવાનો ટ્રેન ચૂકી જતા વિશાખા તેનો બોયફ્રેન્ડ વિજય વિશ્વનાથ સરોજ રહેવાસી પારડી મચ્છી માર્કેટ સાંઈ સરોવર બિલ્ડિંગને વાપી લેવા બોલાવે છે. ત્યારે બોયફ્રેન્ડ તેનો ધ્રુવિલ ચેતનભાઈ પટેલ ઉંમર બાવીસ રહેવાસી પારડી ભેસલાપાડા સાથે બેસી કારમાં પારડી આવી હોટલ વિરામ પાસે વિશાખા અને તેનો બોયફ્રેન્ડ તેમજ સગીરા ઉતરી પડે છે. જે બાદ ત્રણેય મોપેડ પર બેસી પોણિયા ગંગાજી રોડ પર આવેલી એક વાડીમાં બનાવેલા ઝૂંપડામાં રાત્રે નવેક વાગ્યે પહોંચે છે અને થોડી વારમાં કારમાં બેસેલ ધ્રુવિલ પણ આ ઝૂંપડીમાં આવે છે, જ્યાં વિશાખા સગીરાને ધ્રુવિલ તને પસંદ કરે છે હોવાનું જણાવી વિશાખા અને તેનો બોયફ્રેન્ડ ઝૂંપડીની બહાર જતા રહે છે અને ત્યાં તકનો લાભ લઈ ધ્રુવિલ સગીરાને આઈ લવ you કહી કિસ કરી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરે છે. જ્યારે સવારે સગીરા ઘરે પહોંચે ત્યારે આ બાબતની જાણ સગીરાના પિતાને કરે છે અને પિતા પારડી પોલીસ મથકે આવી આ બાબતે ગત રાત્રે દસેક વાગ્યે ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરે છે અને ઝીણવટભરી તપાસ માટે Pardi incharge D Y S P Kuldeep Nai, P I G R Gadhvi ઘટના સ્થળે એફએસએલ ટીમને બોલાવી ઝૂંપડામાં પુરાવા એકત્ર કરી વિશાખા અને તેના બોયફ્રેન્ડને મદદગારીમાં તેમજ દુષ્કર્મ આચરનાર ધ્રુવિલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.